કોન્ટ્રાક્ટર એમની મનમાની ચલાવી રહ્યા છે. હવે એમાં જાણવા એવું મળી રહ્યું છે કે જો એમની મનમાની ચલાવી જાય તો આમાં સ્થાનિકને શું, જો આ રોડ ચાલશે કે નહીં ચાલે એ બી એક સવાલ છે. ત્યારે આપણે અહીંયા એક Mehul Patel કરીને છે, આપણે એમની જરા રજૂઆત જોઈશું કે શું કહેશો. Mehul Patel, શું કહેશો એ બાબતમાં તમે?
આ રોડ જ્યારે શરૂઆત સ્ટાર્ટ કરવામાં આવ્યો હતો ને, ત્યારે રાતે 11 વાગે આપણે આના અંદર તપાસ કરી હતી ક્વોલિટીની, ગુણવત્તાની. અને ત્યારે અંકલેશ્વર તાલુકાના PWD ના આશીષ સાહેબને ઘણા ફોન કર્યા હતા પણ જવાબ નથી આપ્યો. અને પછી એમણે મને જવાબમાં પાછો એમનો રિટર્ન કોલ આવ્યો હતો બીજા દિવસે સવારે, અને એમણે મને બાહેદારી આપી હતી કે આ રોડની ક્વોલિટી, ગુણવત્તા સચવાશે અને એની હું પૂરેપૂરી બાહેદારી આપું છું, આમાં તમારે અમને કહેવા પડું નહીં રહે. પણ આજે જ્યારે સ્થાનિક જનતા અને બીજા ઘણા લોકોએ આમાં કીધું છે, રોડમાં સદ્દપણે આખો રોડ પર તમે વિઝિટ મારો ને તો આના અંદર ભ્રષ્ટાચાર છે એ ખુલ્લેઆમ દેખાય છે. કારણ કે પહેલા એમના પહેલા મોટા મોટી ભૂલ આ સરકારના પરિપત્ર અને નિયમો મુજબ આવડો મોટો જો રાજ્ય ધોરીમાર્ગ પર કામ કરવામાં આવે ને તો એમણે સેફટી સુવિધાનું પાલન કરવાનું આવે, એ પાલન નથી કરતા. આ રોડ ઉપર તમે વિઝિટ કરો તો દરેક જગ્યાએ તમને જોવામાં આવશે. એના કારણે ઘણા એક્સિડન્ટો અને જીવ પણ ગયા છે. બીજા નંબરની માહિતી મુજબ કે આ લોકોએ કોઈ પણ જગ્યાએ એમનું આ ટેન્ડર કઈ શાખામાંથી કઈ રીતનું અને કેટલાનું છે એ પહેલા તો એમને રાજ્ય ધોરીમાર્ગ છે એટલે બોર્ડ મારવો પડે. તમે બે ખૂણે જોઈ લેજો, કોઈ જગ્યાએ આ જગ્યાએ બોર્ડ નથી મારેલો. એટલે આનામાં સ્પષ્ટપણે ખબર પડે છે કે અધિકારીઓ આખા ભરૂચ જિલ્લાના અંદર પોતાની મનમાનીઓ કરી રહેલા છે. કવર છાપથી મતલબ છે એવું સ્પષ્ટપણે સાબિત થાય છે. કારણ કે જો અધિકારીઓ આ લોકોને એક્શનના પ્રમાણે કાયદેસર નિયમો સમજાવે ને તો પ્રજાએ આ વારો વેઠવાનો નહીં આવે. આ અધિકારીઓની મનમાની, કોન્ટ્રાક્ટરોની મનમાનીના લીધે આજે દરેક જગ્યાએ ભરૂચ જિલ્લાના અંદર આ રોડના અંદર પ્રજા તકલીફ વેઠી રહેલી છે ને આવનાર સમયમાં આના કરતા વધારે તકલીફ પડશે આ રોડના હિસાબથી, એવી આપણે.
સારંગપુરથી લઈને રાપિયા ચોકડી સુધી જે રોડ બનાવવામાં આવ્યો છે, અત્યાર સુધી કોઈ પણ અધિકારી આની તપાસમાં આવ્યા છે ખરા?
કોઈ અધિકારી આ દિવસ સુધી આવ્યા નથી અને કોઈએ પણ આ રોડનું યોગ્ય માર્ગદર્શન લીધું નથી.
તમે કેટલા વિડીયો એવા મૂકવામાં આવ્યા છતાં પણ આની પર કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી?
કોઈ કાર્યવાહી નહીં, કારણ કે એમને તો એવું છે, આ તો નવડી બજારો છે, વિડીયો બનાવ્યા કરે, કોઈ નોંધ લેતું નથી. કારણ કે સરકારમાં અને વિસ્તારના અંદર ચૂંટાયેલા પ્રતિનિધિઓ, જેમ કે આ વિભાગ લાગે છે તો એમાં તાલુકા સદસ્યએ પણ જોવું પડે, જિલ્લા સદસ્યએ જોવું પડે, એમએલએ સાહેબે પણ જોવું પડે. જો આ વિસ્તાર આવડો મોટો ડેવલપિંગ અને વોટિંગનો એરિયો હોય, આના પરથી તમે જીતતા હોય ને જો મોટી પંચાયતોના વિસ્તારના અંદર આ હાલત હોય તો તમે પછી નાની પંચાયતોમાં તો શું ધ્યાન આપશો?
કોન્ટ્રાક્ટર આના પર કોઈ ધ્યાન આપતું નથી, બરાબર? એમનું કામ ચાલુ છે. શું કહેશો, આ કામ ચાલુ રાખશે તો તમારું શું આંદોલન હશે?
આ કામ ચાલુ રહેશે. પહેલા તો અમે કાયદેસર અત્યારે તો હાલમાં કામ બંધ કરાવવાના છે. બીજા નંબરના અંદર PWD ના SR Patel સાહેબ, પછી આશીષ સાહેબ અને જે પણ રોડને લગતા અધિકારીઓ આના અંદર અમને લેખિતમાં બાહેદારી આપે કે ભાઈ, આ કામની ક્વોલિટી, ગુણવત્તા અમે જાળવીશું અને આટલા સમય સુધી આ રોડ ચાલશે, એવી લેખિત બાહેદારી આલશે તો જ અમે કામ કરવા દેશું, નહીતર સામાન્ય જનતા સાથે ઉગ્ર આંદોલન કરીને આ રોડને ચક્કા જામ કરશું.
ચાલો.